જય જવાન જય કિસાન મિત્રો. જો મિત્રો, મરચીનો રોપ શિયાળામાં લાખ્યો છે, મસ્ત મજાનો મિત્રો ઉગી ગયો છે આપણે. જુઓ મિત્રો, મિત્રો શિયાળામાં મરચી આપણે થાય કે નહીં આપણે જોવાનું છે. એટલે હું મિત્રો રોપ લાખ્યો તો તમે જોઈ શકો છો, સરસ ઉગી ગયો છે, કંઈ ઘટે એવું નથી રોપમાં, સરસ મિત્રો થઈ ગયો છે અત્યારે. જુઓ, શિયાળાની મરચી મિત્રો આપણે કરવાની છે કે કમ થાય છે આપણે કર જોવાનું છે મિત્રો આપણે. જો મિત્રો, આપણે રીંગણી બી આપણે રોપ લાખ્યો તો સરસ થઈ ગઈ છે, ફૂલ બી મિત્રો ચાલુ થઈ ગયા છે આવવાનું. ને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આગળનો મિત્રો પછી મરચીનો વિડીયો આપણે બીજો બી બનાવશું, કમ થાય છે મિત્રો, મરચાં આવે છે કે નહીં, શિયાળામાં મરચી થાય છે કે નહીં, હવે મિત્રો જોઉં છું. જોઈ શકો છો મિત્રો, આ છે આપણે લીંબોડી. વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.